જે.પી. પોલીસ સ્ટેશનના NDPS ગુનાના રીઢા વોન્ટેડ આરોપી ફૈઝલ ઉર્ફે માંજરોને પકડી પાડતી વડોદરા શહેર એસઓજી. જે.પી. પોલીસ સ્ટેશનના NDPS ગુનાના રીઢા વોન્ટેડ ફૈઝલ ઉર્ફે માંજરોને પકડી પાડતી વડોદરા શહેર SOG. SOG police inspector HD Ratda સાહેબ નાઓએ શહેર વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખી પેડલરો અને નશેડીઓ ઉપર સતત વોચ તપાસ રાખી ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવી કાયદેસરની કાર્યવાહી કરવા તેમજ NDPSના ગુનામાં વોન્ટેડ આરોપીને પકડી પાડવા સૂચના આપેલ હોય, જે આધારે જુદી જુદી ટીમો કામગીરીમાં લાગેલ, જેમાં તારીખ 3જી એપ્રિલ 2025ના રોજ જે.પી. રોડ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ દાખલ થયેલ, જેમાં વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો 158 ગ્રામ, કિંમત રૂપિયા 1580 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 11,480નો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવેલ, જે ગુનામાં મુદ્દામાલ સાથે ધરપકડ થયેલ. સાથે ધરપકડ થયેલ આરોપીઓ વિજય બોધાભાઈ મારુ તથા આકાશ મહેશભાઈ માછી તથા ગાંજાના સપ્લાયર તરીકે વોન્ટેડ આરોપી ફૈઝલ ઉર્ફે માંજરો અબ્બાસભાઈ પટેલની ગુનાના કામે ધરપકડ બાકી હોય, જેથી સદર ગુનાની તપાસ દરમિયાન અવારનવાર વોન્ટેડ આરોપી ફૈઝલ ઉર્ફે માંજરાની તપાસ કરતા વોન્ટેડ આરોપીને તેના રહેણાંકી મકાનમાંથી પકડી પાડી ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ અને આરોપીના નામદાર કોર્ટમાં રજૂ કરતા દિન 6ની રિમાન્ડની માંગણી કરેલ, જેમાં નામદાર કોર્ટે દિન 2ના રિમાન્ડ મંજૂર કરેલ અને આગળની વધુ તપાસ ચાલુ છે. વોન્ટેડ પકડાયેલ આરોપીનું નામ સરનામું: ફૈઝલ ઉર્ફે માંજરો અબ્બાસભાઈ પટેલ, રહેઠાણ 304, રોશન ફ્લેટ, વાસણા રોડ, વડોદરા શહેર. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીમાં police inspector HD Ratda, police sub inspector AR Rabari, ASI Narendra Hiraman, ASI Vinodbhai Devjibhai, head constable Nishant Shivaji, head constable Rajendra Lotan, head constable Amit Kumar Chunilal, અન્ય વુમન પોલીસ કોન્સ્ટેબલમાં પરવીનબેન અનવરભાઈ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.